ખરેખર હું કંટાળી ગયો છું ને, તે ઘેરે શાંતિથી ઊંઘ્યા ઊંઘ આવતી નહીં કે નહીં બેહે તો બેહવાનું ગમતું. અમુક કશું કરવું નહીં, શું કલબલાટ કરવો નહીં, શાંતિથી એકલા જઈને શોખ આરામ કરવો છે. અને શોમા કાકાના ડખલામાં પડવું નહીં. આખી જિંદગી ઓના ડખલામાં ને ડખલામાં જઈ આમ નામ તો મારી જિંદગી પૂરી થવાય. એટલે ના હોય ને, ઓય શાંતિવાળી જગ્યા છે બાપા સીતારામ. ના હોય તો વૈકણીઓ લોબો થઈ જવા દે. હોજે 7 વાગે ઘેર જવું છે રોટલા ખાવા, બસ બીજું કશું કીધા કશું કરવું નહીં. વૈકણીઓ હશે ને તો કોઈ પથ્થર ફાળે નહીં અને શાંતિથી ઊંઘે પાલી ગયો. નકા શોમા કાકા એવાના ડખલોમાં પડે ને તો ઉપરથી મારે બરબાદ થઈ જવાનો વાર આવશે. કશું કરતા નહીં, કશું લાવતા નહીં અને ઉપરથી મારા આખા ગોમથી ખાટા દોત કરવા પડે છે. કોઈની જફામારી કરવી નહીં, કોઈના હોય શાંતિથી ઊંઘી જ જવું છે. હવે આજે બીજું કશું કીધા કોઈ કરવું નહીં, બસ બાપા સીતારામનું મનમાં રટન કરે જવું છે અને શાંતિથી આરામ કરવો છે. એટલે કીએ કે ભગવાનનું નામ લઈએ ને તો કી કોક કોમ સારું થાય. આજે જોઉં છું કેવું કોમ સારું થાય છે.
કીધું નતું કે વહેલા ઉઠજે, પછી સાધનમાં છે ને જાહુણ છે ને પાછો આવશું, ઘેર કોઈ સા નહીં પાછું.
પણ અમારે તો કેટલું બધું ઘરમાં કોમ હોય તમને છે ખબર નહીં.
અને હું ઠન ઠન ગોપાલ જેવો છું.
તમારે શું ઘરનું બધું કરવું છે કોમ?
ચમ
તાનું ભેંસો સાફ પૂરો કરવાનો, ઘરમાં બધું સાફ કરવાનું, મુખ મોં ધોવાનું,
હારું હેરમ વધારાની માથાકૂટ કરે. અને હું કહું છું અમુક કરિયાણું તો માપનું જ લાવવાનું કે તમે બે જણા આપણે જેટલું ખાવા જોશે
હું કહો છો સમ આપનું હાવ જોવો એટલું લાવવાનું બધું.
શેમ જોવા એટલે લે આમ માપનું જ લાવવાનું.
એમ નહીં કશું રહી ના જવું જોઈએ, એમ માપનું બધું
હા, એમ કે કશું રહી ના જવું જો. એટલે કે હું વારા કરીએ કોઈ આપણા બજારમાં આવવાનું નહીં.
બધું કમ્પ્લીટ જ લેવાનું છે, કશું બાકી નહીં કરવાનું.
એક મહિનાનું કરિયાણું લઈ જ લેવાનું, એટલે વારા કરીએ બજારનો ભાડો ભરવાના પર.
અને આપણે બેહોન તો અમે શું વધારે જોવો, શું વપરાવાનું છે વધારે.
આમાં મારે તો શું ખાવાનું ઠેકવાનું હોય તો હોજુ ખાઉં તો બપોરે ના ખાઉં, બપોરે ખાઉં તો હોજુ ના ખાઉં.
તમે તો બસ હોટલનું તમને સારું ભાવ છે.
મને હું જાય ભરી જેલા તેલની ખરી ને આઈટમો બધી મેઠી લાગે છે.
એ તો તમે પેલી હોટલમાં ખો ને બરોબર,
પણ અમે શોથી હોટલમાં જો એ તો પેલો ભોણો હતો ને એટલે બે જણ નીકળી જતા. અમે તો એકલો છું, એકલો તો છે જવાનો નહીં.
એ તો ઘરનું ખો તો શરીર સારું રહે.
સારું જ છે મારું તો. આ તારે ખવડાયેલું હમા પડ્યું બધું.
સાધને કોઈ આવતો નહીં કીધું.
આવશે શાંતિરાજ, હું કહું છું.
હો,
અને ઘરની ચાવી
અરે ચાવી તો લોક મારે અને આપણે સીડી રહી ને એના નેચે ઈટના નેચે મેલીને આવીશું.
રોજ મેં લેશે કને મેલી હે ને.
હવે ઈકનસ કા સીડી નેચે અને ઉપર
સારું કર્યું, નકા બજારમાં લીધી હોત ને તમારા બૈરાનું ઠેકવાનું નહીં, સોય પડી જાય.
પડી જાય તો
મને ખબર હે બૈરાની બુદ્ધિ છે એટલા સુધી મને સુધી જ હોય.
પેલા વખત પડી જાય તે તો કેટલું હો ગયું, આજકાલ લોક તોડવું પડે તું.
અને વાળા ઘડીએ મારે છે તારો લાવવાનો.
એમાં તો મેલીને આવીશું.
કંટાળો આવી ગયો તો. હા, અમુ તો સારું થયું તે ભોણિયો જતો રહ્યો, તે ખર્ચો તો ના કરવો પડ્યો કે નકર ખર્ચો કર્યા પછી નાહી ગયો હોત તો બધું એ જોત કા ગોરો જોત ને ગોફાણે જોત આપડો તો.
અરે ખોટા રસ્તા સરી ગયો તો વ્યસન કરતો તે તો.
મને ખબર છે.
એ સાચી ઉભો છે.
હા હા, આઈ આઈ ઊભી થા, ઊભી થા. વિજાપુર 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 જઈ જા. હા, સારું કર્યું, જલ્દી મળી જઈ હો રિક્ષા. બેસી દેજે આચવીન.
જવા દે.
તે બે વગાડજે ભાઈ.
હા હા, વગાડો વગાડો હો. વાત સાચી છે, ભગવાનનું નામ લીધું તે પ્રમાણે કોમ તો થઈ ગયું છે. પણ શિખર અમે શોમો કાકો છે આજ તો મનમાં ગોઠ વાળીને બેઠો તો કીધું મોનો ના મોનો ગોમનો કોઈ ડખલો કરવો નહીં, પણ આપણે તો હોમાંથી આવે એટલે કોઈ જતું કરવાના નહીં. પાછા જેવા પૂછી હતી કે ગોડી ચાવી તો અંગાતી લીધી છે કે નહીં લીધી, અને પેલા વાળી કેટલા બધા ચેપલિન કહેવાય કે ચાવી નહીં લીધી, સીડીના નેચે ઈટ ખરી ને એના નેચે મેલી છે. શોમા કાકાને મળવું પડશે ગમે તે થાય. આ વાતની ધોરણ શોમા કાકાને કરવી પડશે, તાણે મજા આવશે. અમુક ખરો ટાઈમ આવી ગયો છે મારો શોમા કાકા બે જણાનો.
આ ઘેર હપુસી શાંતિ નહીં, એવો કંટાળો આવે છે ને. વાયકન આવું ને વલ્લ અને વાયકન બેહું તાને શાંતિ થાય. અને એ પાછું ઓય બેહું ને તો કોકની વાત હોભરું, કોકનું કોક જાણવા મળે, તાન તો મને આમ એવું શાંતિ થાય ને, તાને શાંતિ થાય અને તાને રાતી ઊંઘ આવે. અને આમ તો ગોમમાં ના આવે ને તો રાતી ઊંઘ ના આવે. એવા વિચારો કે આજે હું ગોમમાં થયું છે, આજ શું થયું છે, એવા વિચારો એટલે ઊંઘ ના આવે હપુસી.
આ માણસને ઘેર ઘર કરવા આવે છે કે હું છે કોઈ ખબર પડતી નહીં. હપુ તો આ માણસ કદી એના જીવનમાં ઘેર તો હોતો જ નહીં. મારે જ્યાંનું કોમ હોય ને તાણે મારે આ ઓને ખોળવા જ જવું પડે. કો તો હેતરામાં હોય, કો તો ગોમના ઓટલા બે હોય, કો તો ગોમના ચાની લારી બે સાને ટોકા લોબા કરીને પડી રહ્યા છે. એટલે ઓય કોઈ ગાલ્યું છે ગોમવચ્ચી?
સા
ઓય કોઈ ગાલ્યું છે ગોમવચ્ચી? એટલે બીજું કશું નહીં, આ જિંદગીથી ખેમાને રખડતો કઈ નાખ્યો અને હું શાંતિથી આવીને ગામમાં સોયલા બેહી રહેવાનું.
એટલે તને મી રખડતો કર્યો એમ?
ના,
અરે રખડતો હું નહીં થઈ ગયો લ્યા, તું રખડતો થયો છે.
તમારા વાદે હું રખડતો થઈ ગયો છું ગામમાં.
મારા વાદે રખડતો થયો.
એ બધી વાતો પડી મેલો, એક મસ્ત મુદ્દાની વાત લાવ્યો છું.
અમુ તારા બધી મુદ્દાની વાતો હોય, હું તારી વાતમાં શાર હોય
આ ટોપી ખરી ને આપણી બેવાની એ આડી કરાઈ છે ને, એનો સીધો કરવાનો ટાઈમ આવી ગયો છે.
એટલે શાની સીધી કહેવાય આડી છે ને, હું તો કેવું એ બરોબર છે.
ચમ
તાને આવું તો કે હજાર વખત કીધું તી, કંટાળી જો હોબરી હોબરી રાના, તારો એકાય પ્લાન સક્સેસ જો હલ્યા. આડી ટોપી પહેરી ને અમુ મન તો ટેવ પડી જાય. હું તો કેવું આડી જ હારી લાગે હે, બરોબર છે આડી તે.
અમુ ટાઢા પડો, ટાઢા પડો, ઠંડા થો.
હું
મારી વાત સાંભળો.
જિંદગી છે ટાઢો જ પડી રહ્યો હું.
લાડવા આયા છે, લાડવા.
લાડવા એટલે ખાવા જવાનું છે.
આજ તો ખાધું નહીં પાછું.
બસ આખો દાડો રેદું પરવાનું જ ઉદે છે.
તે મારે તને ખબર નહીં, વખો છે પછી ખબર પડે ભૂસારો તો.
પૂછા છો કે જિંદગીથી? એક કામ કરો, ના હોય તો અમે 4 મહિના શાંતિ થઈ જાય ને એવું ખોડી લાવ્યો છું.
હા,
પેલા કાળિયાને ખરો ને બરબાદ કરી નાખવાનો છે, અને એ બરબાદ થાય ને તો એના શેડી શેડી આખું ગોમ બરબાદ થઈ જાય.
એટલે 4 મહિના શાંતિ પણ શાન
ઘર ઘરનું ઘર ઘરનું નહીં રા, ભાઈ ભાઈનો નહીં રા, મેલ્લો મેલ્લાનો નહીં રા, આખું ગોમ ભડકે બળશે. એવો પ્લાન લાવ્યો છું.
તાને તાને એવો હું વાત છે.
કાણે એક કામ કરો, હમણાં હાલ સરપંચ અને એના ઘેરથી બે જણો ખરો ને ચોક બહાર જવાની એકલો તો બજારમાં, તે ઈકણીઓ ઘેર
હા, એમ નહીં, બહાર જવાને કીધું આપણને શું ફાયદો લે?
ઈ બોકડા બેઠા બેઠા વાતો કરતો હતો કે ચાવી તો નહીં લાવી લંકાથી, બુદ્ધિ વગરની કી બજારમાં ખોઈ ના છે.
હું વાતો કરતો હતો. હા
એટલે પેલા હું કી ખબર છે કે હું કોઈ ગોડી નહીં, સીડીના નેચે કે ઈટ નેચે મેલી નાખીશું.
હા હા, અરે તું ઈ કના તો
ઓવે હું ઈ જ બેહી રહ્યો તો.
એટલે તને બારે તો નતો કે?
હું તો કહું છું ચાવી ખરી ને ઈટના નેચર પડી છે એવું કઈ ગયો છે.
હા,
ના હોય તો ચાવી ઉઠાઈ લઈએ અને જે લેવું હોય એ ઘરમાંથી ચોરી કરી નાખશે.
ના ખેમા, ચોરીની વાત ના કરતો. ચોરી કરીએ ને તો બૈરા આપણા તૂટી જાય. તને ખબર છે સરપંચ એવો છે, આ સીધો શક ખરો ને આપણા ઉપર કરવાનો, અને ઘેર આવશે એટલે બૈરા સીધા આપણા તૂટી જાય.
ઓમ ગામમાં મોટી મોટી બોયો તણવાની અને ખરું મર્દાનગીનું કામ આવે એટલે મોટો પકડીને બેસી જવાનું. ચિંતા કરશો નહીં, આ ખેમો છે, એના મગજમાં કોક વિચાર કર્યો છે ને ઊંડો ઊંડો તાણા અરે પ્લાન લાવ્યો છે.
હમું લડવાનો તો લડી નાખે તને.
હોભળો, ચોરી તો આપણે કરીશું, માર ખાવા વાળા ખાવી તમે વર રાખજો ખાલી.
હું હું
ચોરી આપણે કરશું, માલ આપણે ખાવું અને માર બીજા ખાવું.
એવું હોય ને તો પાછો ચોરી કરું.
લેડો મારા ગાતી ઉભા થઈ જાઓ, કાઠા થઈ જાઓ, ગુજો મોટો કઈ નાખો.
જે ઉઠાવવું હોય ઉઠાઈ લેવું,
ઘેર ચપલો પડ્યો તો લઈ આવો, છેલ્લો પડી હોય તો લઈ આવો, છાપ કઈ નાખવાનો છે. દેસણે આખું ધોત્યું એનો હાથું ના રહે ને એવું કરીને મેલવું છે.
ના હોય તો ઘેરથી હા
સારું નવું ધોત્યું હોય ને એ ના હોય તો એથી લઈ લેજો, તમારે ફુવાની મોકલાઈ દેવું.
કોથરો લેતો આવ ઘેરથી.
કોથળામાં જરૂર નહીં, ના ઘેર પડી જાય કોક ના કોક તો. પણ ખાલી છાતી કાઠી રાખો, કઈ ના ઘરમાં કશું મેલવું નહીં,
હા, અમે કેટલી કાઠી, આટલી તો કાઠી છે
પાયલીએ નહીં મેલવાની. આખી જિંદગી જતી રહી બરોબર, તાર સુધી કદી આવો ચાન્સ મળ્યો નહીં.
ના મરા.
ઉપર વાળો ખરો ને ખોબે ખોબે વેચવા નીકળ્યો છે, જેટલું લેવાય ને એટલું લઈ લ્યો.
અને ખેમા, અને આખા ગોમની હો રાખતો હોય તો તું હો ફટ દઈને તને ખબર પડી જાય.
શોમા કાકા જોઈ લ્યો, પડી રહ્યું છે ને હુનું.
જોયું
હું તો કહું છું ખોલીને મારે પહેરી જવાનું કરજો, જે હોય બધું લૂંટી જ લ્યો. અને હું તો કહું છું યાર, અમે કાગળિયામાં વધારે તમારું મગજ નહીં હેડે, એ તો હું મય જઈને જોઉં છું તિજોરીમાં
છોકરા સીધી નેતા નતો કહેતો સમ ના હેડે લે, તને જ બધી ખબર પડે છે એમ કે.
સારું ખોટું કાગળિયું હોય ને ઉડાડી મેલવાનું, ટેન્ડર પાસ ના થવું હોય ને. હા વખત ભિખારી કઈ નાખવાનો છે. અમે હેડો કે પછી આટલી બધી વાર હના થાય છે.
એટલે કોઈ નહીં હોય તો
મગજ જેવું કોઈ સાકા નહીં, બુદ્ધિ જેવું કોઈ. આ ઓછો છે કે બટાકો છે? આ નતું કીધું ઈટના નેતર પડી છે, લઈ લ્યો.
તે જોકે તે ઇતના નેચા ધરી લે કહેતો તો ના.
વાત સાચી છે શોમા કાકા હો, બધું ગોડી નાખ્યું છે તા એક હાથ ફૂટ ઊંડું.
રહી
કોઈ બુદ્ધિ જેવું શકે ને? કોઈની જોનમાં આવ્યા છીએ કે મને મજાક કરો છો?
ચોરી કરવા છે, ચોરી.
આવી મજાક મને પસંદ નહીં, તમને કહી દીધું. આપણે સારું કામ કરવા આવ્યા છીએ, સારું કામ કરવા આવ્યા છીએ.
હારું ઉતાવળ કર.
પેલી બાપડી બહેના છે કઈ સાકા કાઢી નાખ્યા. ફટાક લઈ ખોલો જલ્દી. ઓય ચોરી કરવા આવ્યા છીએ કોઈ
હા તો ખા. એટલે ભાઈ ઝઘડો કરવા આવ્યો છે કે ચોરી કરવા આવ્યો છે? લે
તો તમે ઓય નાટક કરવા આવ્યા છો કે તાવ લબડાવવા આવ્યા છો? પેલો કાર્યો નહીં નાઈ જાય ને તો ઓય લેબડા ઊંધા લબડાવશે. આ તો કોઈ બેંકની તિજોરી નહીં તોડવાની, તે આટલી બધી વાર કરો છો.
એટલે લોક કેટલો હશે પછી વાર તો થાય છે ને.
એક કામ કરો, આમ તમે ખરા ને ચોરી કરવાનું કામ તમારું નહીં, મારું.
ના ના ના, તમારો છે. આજ સુધી તમે જ ચોરીઓ કરી, અમે શું કરી છે?
એમ નહીં કેતો, તમે એટલા બધા ચપળ છો ને એટલા બધા બુદ્ધિશાળી છો ને, ઓર રાખો, ચિત્તા નર સદા સુખી.
હોર તો એક જણ તો હોર તો રાખવી જ પડે.
હું બધું બધું પલાન કરી નાખું છું.
ખેમલા, હું તો કેવું ઘરમાં કશું મિલતોય ના, એનું ધોત્યુંય ના રહું જોવો. કોઈ આવતું તો નહીં ને? અરે ખરો ને, પાછો બહુ લાલચું છે. પાછો ચોરી કરવા આવ્યો ને તો જલ્દી બહાર ના નીકળે. અને પાછો બેરો છે. ખેમા, એ ખેમા, કચરો ભાવ છે, બધું આવી ગયું.
શેમા કાકા, કોઈને લાગવું ના તો કે આપણે ચોરી કરવા આવ્યા છીએ. મોઢા ઉપર જરાય ખબર ના પડવી જો.
આમ શોએ કચરો પણ નહીં આવતા. સોની મોની જલ્દી જે હોય લઈને નાહવાનું કર ને, કે પરવા મળશે કોક આવશે તો.
એટલે કચરો પણ નહીં આવતા.
એટલે હું તો ખાલી ટેસ્ટ કર્યો કે અરે મોય જો ને, એટલે હું કીધું હોભરે છે કે નહીં, ટેસ્ટ કર્યો.
હા નહીં વાપરતો, તમારા ડાક ખુલી જાય હમણાં. સાથીના ધબકારા કેટલા હતા આવી ગયા હતા. વાત કરો છો તે
હારું જે હોય લઈને હેડવાનું કર ને.
તમારું તો ચોરી કરવા તો ચોરી કરવા પડશે, હંગાત ના લઈ જાવ મોહણોમાં.
એટલે ભરાઈ ના રે, આવું તો ટેસ્ટ કરવો પડે.
ઊંધડું ટેસ્ટ કરવો પડે.
તમારી જેવા તો મોયના મોરે શોખ પટાઈ દેવો.
કોઈ ના પટાઈ જાય, તમારા જેવા હોય તો એમનામ પટી જઈએ.
એ ખેમા, હું કેવું છું,
બખાડો કર્યો કે બખાડો કર્યા કર ઉભા નહીં કે મારું મગજ જતું રહેલું છે.
એક આઈડિયા હાથમાં આવ્યો છે. હું કેવું છું, હજી કોઈ છે નહીં ઘરમાં, જી પડી હોય
હાલ બેસી દો. જેવું કરું છે,
ના હોય તો હુકરી બનાવી ખાઈ જઈએ.
ઓય ભોજન કરવા આવ્યા છીએ આપણે.
ભૂખ લાગી હે, હવારનું ખાધું નહીં.
ઘેર જઈ ખાવું,
તમને રોજ ટાઈમ રોટલા મળે છે એટલે ખબર પડે કે રોટલો ના મળે એટલે એવું થાય છે. પૈસાની કિંમત નહીં, ભૂખની કિંમત છે.
ઘેર જઈ બકરી પકવાન ખવડાવું છું, વર રાખો.
ચક્કર આવે એવું થાય. ઝડપ રાખજે, કશું રહું ના જોવા. કેમાં કામકાજ પટ્યું કે ના પટ્યું? હણો હું લાયો?
કશું બાકી નહીં મેલ્યું. તઈ તો જીની કોથળીઓ છે, તિજોરી સાફ કરી નાખી, દાગીના લઈ લીધા, મેં બીજું ત્રીજું કશું મેલ્યું જ નહીં.
હે, જેની ઠેલીઓ લીધી છે, લોટ લઈ લે.
તમારા ઘેર નહીં ભાઈ, મફતનું ખાવું છે લોકોનું. હેડો જલ્દી હેડો, કોઈ ભાડા ના હો શોમા કાકા, ફટોફટ મોરી થઈ દો મારા.
મોરી બસ. એ કેમાં ઝડપ રાખ.
એ એ શોમા કાકા, એ ઉતાવળો ઉભા રહો તો રહો.
હા, અરે હું ટાઢો ટાઢો હેડોમ હેડ.
સંપલ છો જો.
ચંપલ એ સરપંચના ઘેર કાઢ્યો.
હા ચોરી કરવા આવ્યા છો? ચોરી કરવા આવ્યા છો? મને લાગે છે આજ મોનો ના મોનો તમે મને માર ખવડાવશો.
લેતો આવું.
લેતા આવશું છે. આ બુદ્ધિ વગરનો માણસ છે, ઓના કરતી કોઈક બીજા ગોડાનો લઈને આવ્યો હોત ને તો સારું હતું. મારી ફજેતી કઈ ન ખાવશે આ માણસ. હેડો હવે, પેલા વરરાજો હેડતા હોય મેઢ્યા વગર.
હે જોખેમાં લઈને આવ્યો.
ચાવી હું કરવા લઈને આયા?
તારામાં બુદ્ધિ સાકા નહીં, ખબર નહીં પડતી. પોલીસ આવે ને તો ફિંગર પકડી જાય. તીસો ખોલી તું લે, મેં ખોલી તું સોમો ક્યાં કો પકડાઈ જાય તાને.
એ વાત સાચી કરી. હેડો.
જોઈ ડોશી, અત્યારે જમાનો કેટલો આગે નીકળી ગયો છે.
હા, અરે
તને ખબર પડી? અત્યારે બજારમાં જતા વાર થાય છે, આવતા વાર થાય છે.
અરે બધું વસ્તુ ફટાફટ મરી જાય છે
અલ્યા વસ્તુની વાત નહીં કરતો, કેટલી સુવિધા થઈ જતા.
તારે.
અમારા વખત હવારોથી ગાલું લઈને જતા ને તનું હોદના 100 વાગે ઘેર આવતા.
પણ અમે તો જોવું એટલું સાધન મરે છે કા.
આયન વાર્તા એ સિંગનું ગોર લેતા ને રણછોડ બાન બધા એ ખાતા ખાતા સેવા આવતા કે.
હા, તે અત્યારે તો આપણે ખમણ ના ખાધું.
અને હું કહું છું કરીને ગોટા ખાવાની મજા આવી ગઈ હો બજારમાં.
હા, અરે જોરદાર હતા. હું
મેં તો ગોટા નહીં ખાધા એટલી તો કરી ખાધી છે.
તે ગોટા મું ખાઈ જઈ હતી.
હું તો કઉ છું ઘેર જઈને ના હોય તો આજ ફરીથી પ્રોગ્રામ બનાવીએ. આ તેલ લાવે છે હું કોમનું.
એટલે ગોટા બનાવે છે.
હું ગામમાં જાઉં છું ને એટલે લોટ લઈ આવું છું ગોટાનો.
હા, અરે લેતા આવો તેલ છે પછી તળી કાઢજે.
ના હું તો હારું હારું બનાવીને જ ખાઉં છું. શિયા ટાઈમે જતા રહીએ હું નક્કી.
આ હું તો આપણે બે જણા ખાવાનું એટલે હારું હારું ખાવાનું.
એ ડોશી ઘર છે ખુલ્લા છે?
હા, આ ઘર કને ખોલ્યું?
આમાં આપણે બે તો બજારમાં જતો. મને એવું લાગે છે ડોશી તું ભૂલી ગયો હોય એવું લાગે છે. હા, આ તારામાં ઠેકાણું નહીં, ઉતાવળમાં ઉઘાડું મેલીને તો નથી આવી ને.
અરે કશું બોલી નહીં ગઈ. હું થોડી ગોડી સુધી ઉઘાડું મેલીને આવું. મેં કમ્પ્લીટ રાખી અને ચાવી તો હોય. ઉભા રહેજો, ચાવી હોય મેલી હતી.
ચાવી એ મેલી તો ઘર છે રીતના ઉઘેર્યું.
આ ઈંટ કોકને હાથી કરેલી છે.
એ ડોશી ઘરમાં બધું રમણ ભમણ થઈ ગયું છે. નક્કી ડોશી કોકને હોય હોય ટકા ઘર તોડી દે, બધું સાફ કરીને લઈ ગયો લાગે છે.
અરે તમે શું કર્યું છે? આ ગોદડો મેં દાગીના મેલ્યા હતા ને, એ ગોદડો બધો ઢગલો કરી દીધો છે.
બધા પૈસા લઈ ગયો છે અને જેની કોથળીઓ લઈ ગયો છે.
અરે જીની કોથળી તઈ લાઈને પડી એ લઈ ગયો છે.
આ એનો બેટ જાય, એનો નખો જ જાય અને દારા દીવા તોડીને નાખી ગયો છે. અને એ પાછું સરપંચ નું.
પૈસા નહીં મેલ્યા ઘરમાં,
હા ડોશી તને કોઈ ખબર પડે છે?
મારું બધું દાગીના લઈ ગયો.
અમે શાંતિ રાજ કરીએ, જેલો કરીએ, પાછું આવે છે.
મારે બધું લૂંટાઈ ગયું.
હું કહું છું બંધ થાક હમણાં, અલ્યા બંધ થાક, હમણાં આજુબાજુ ખબર પડશે તો હમણાં આબરૂ જ હા આપણી.
ઓ થાય.
હું કહું છું ચોરી થાય તો રાતે થાય, પણ દાડો તો ના થાય કે.
આ મારું ઘર તોડી કાઢ્યું જોજો.
નક્કી કોક જોણ ભેજુને ચોરી કરી લાગે છે. આપણે બે બજારમાં જો ને એ નક્કી કે તો જોઈ ગયો હોય કે તો ખબર હોય.
અને પાછું આપણું ઘર તો શેવારું છે એટલે કોણ હોય કરતો આવા
હા ડોશી, આમાં મને ખબર પડી કા ઘર તોડવા વાળો કોણ છે,
અવર જવર ચાલે એટલે
બીજો કોઈ નહીં, આપણો ભોણિયો જ છે. અને તું કે ચાવી નહીં નહીં કણ તો નક્કી આ ચોરી કરી છે ને તો એને જ કરી છે.
નહીં.
કારણ કે ચાવી મેલતી તને ખબર છે, મને ખબર હતી અને ત્રીજા આપણા ભોણિયાને ખબર હતી.
આ તો એને જ ખબર છે કે કાયમી ચાસી ની છે, ચાવી મિલે છે.
આ એને જ ચોરી કરી છે. તને ખબર પડી?
હા,
બે દાડા મોડી આવ્યો તો એને વાયકન ડાહીર ખબર હે ને
આ તારે ભાગ માંગતા તા ને.
20 લાખ નો હિસાબ માંગતો તો આ હિસાબ કરી જો લાગે છે ઘરમાંથી.
આ જોજો બધું કશું મેલે છે મને.
આઈને શરમ નહીં આવતી હોય એના મામાના ઘેર ચોરી કરતા?
આટલો વાર ખવડાય તો ખબર પડે છે મને.
બીજું કોઈ નહીં, આ રોટલો ખવડાવેલો આજ કૂતરો હમા ડુસા પડી ગયો.
આમાં શું કરવાનું?
તું ચિંતા કરે, તારા મામાના રૂપિયા તું કેટલા દાડા ખોય છે હું જોઉં છું. આમ વણ તો હળિયો ભેગો કરું અને હાથમાં આવે ને તો એની કુલરીઓ જુદી કઈ નાખું.
મારા કશું ઘરમાં નહીં મેલ્યું. અને ઓનું તો ઠેકોનું નહીં. અમુ તો પીવા સર્યો છે ને તે બધું વેચી મારે એવું છે.
ચિંતા કરે, આ રૂપિયાને દાગીના લઈને એટલે જહાય શકન અને પી જહે ને તો મને બારસે લઈને ઓટોમેટિક ઉતરી જહા.
આમાં શું હાથમાં આવશે પણ આર્યો?
તું ના હોય તો કોઈને વાત ના કરતી હો, પજે લાગી નાલી જવું પડશે બધું. એ કેટલા દાડા રાખશે મારા રૂપિયા?
હું કરે હું આમ બધું હું કહેતી ના,
તું કોઈને કહેતી ના હો, તું કહેતી ના. આ સરપંચનું ઘર તૂટ્યું ને આબરૂ આખા ગામમાં જાય એટલે કોઈને વાત ના કરતી.
આખું ઘર સાફ કરી ગયું છે
મને જલ્દી જવા દે, એટલે કઈ બીજા બહાર નહીં જવા, એટલે ગામમાં જશે આખા.
પણ પૈસા નહીં મેલ્યા કોઈ.
હું આવું છું શોકર હંતાઈ બેહી રહ્યો તું. એક વાત હાથમાં તું હાથમાં મારા.
આ જોકે બોલ્યો હું કેટલો હાચવીને અને ખવડાઈ ખવડાઈને મોટો કર્યો અને આજે જોકે બકરી એટલે છેલ્લી વાર તો બધું ઘરમાં એના મોંમાંનું લૂંટી લઈ ગયો. કશું મેલ્યું નહીં, આખું ઘર સાફ કરી દીધું. મેં ઓને હું નતો રાખ્યો, છોકરાની જેમ રાખતી હતી. આ જોકા બોલ્યો સેવો નીકળ્યો. હવે મારે બધું પૂરું કરી દીધું. હાથમાં હવે તો આરે વાત છે ને, ઘરે બધું વાપરી કાઢશે. ઘરમાં કશું મેલ્યું નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.